લા માણસો હતા હે?
બે ભાઈ હતા, એક બાઈ હતી અને એક ઠૂઠો હતો.
ઠૂઠો ઠૂઠાનાથ ના માર ખાઈને આવ્યા. તમને હું લાગ્યું gabbar ખુશ થશે? શાબાશી દે છે.
ઠૂઠાએ નહીં પણ ઓલી બાઈએ બહુ માર્યા.
કેટલું નામ છે સાંભાતા મારી ઉપર.
દોઢસો રૂપિયા.
અને તમે gabbar નું નામ ગોબરમાં ભેળવી દીધું હે? ની સજા તમને મળશે, બરોબર નહીં મળશે. જો તમારે જીવતું રહેવું હોય તો ઠૂઠો ઠૂઠી બધાને પકડીને લેતા હોય.
સરદાર બે મિનિટ આવું.
એટલે આ ક્યાં વયો જાય છે ઘડીએ ઘડીએ બબે મિનિટ?
કાર કાલ રાતે આપણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો ને, એને લીધે ઝાડા થઈ ગયા.
એ આને ડિલીટ કરો, બીજા બધાને લઈ જતા રે પકડવા હાટુ.
એક આડાવડા નો થતો ને તો સીધો હાથ નો વધાવો આવશે. સરદાર, લઈ આવ્યો બધાને પકડી.
હા, ઓલાના હાથમાં શું છે?
જઈની આન બાન શાન એનું સાચું ઘરેણું છે.
હા, તને કેનું ઘરેણું બતાવે તો?
gabbar આને બંધ કરાવો, આ બહુ ભૂંડું વગાડે છે.
એટલે આને બંધ કરો, આપણી સેના આમ નામ પંપટી વગાડીને મારી નાખશે આ.
સરકાર પેલા આને ઉપાડી લ્યો, આ બહુ ભૂંડું વગાડે છે.
ક્યાં આવો? કા આવી ગયો તું પાછો?
હા.
હવે કે આમાંથી કઈ બાઈ હતી તને મારવા વાળી?
gabbar બાડો થઈ ગયો લાગે, અહીંયા એક જ તે બાઈ છે, બાકી તો લઠ્ઠા છે બધાય.
Sorry sorry, my mistake.
સરકાર શરૂ રાખો, શરૂ રાખો તમ તારે.
સરકાર કેટલા દીથી મુજરા નથી જોયો. તો આ તમને મારવા વાળી છે એની આગળ જ તે નચાવી ને. ચાલ બસંતી નાચ.
gabbar, હું નહીં નાચું.
શાબાશ બસંતી.
ગીત તો વગાડવું પડશે ને.
કરો
એ આ કૂતરા સામે નો નાચતી.
સાંભળતા અહીંયા કોઈ કૂતરો છે નહીં, તો આ કૂતરો કોને કે?
સરકાર, મને તો એવું લાગે છે ઈ તમને જ કહેશે, અહીંયા કોઈ કૂતરું તો છે નહીં.
અને સાંભળતા આપણો પાવર બતાવી ગયો તો.
ઘડિયાળ તો છે નહીં, પાવર ક્યાંથી કાઢશે?
આને તો સિંગની પથારી ફેરવી નાખી હું.
સરકાર, હાલો આપણો અડ્ડો ફેરવી નાખ.
વીરુ, હવે તો નાચવું જ પડશે. આણે મહિના દીનો પગાર કાઢ્યો.
બસંતી, ગીત વગરના નો નાચતી.
બધા ગીત વગાડવાની તૈયારી કરો.
કુવાને કાંઠે ઓ ઘોડલો પાવા ગયો તો ઓલી પસંતી આખડી મારી, ઓ મારી દિલમાં ઉતરી ગઈ, પસંતી દિલમાં ઉતરી ગઈ, હા પસંતી વાહ.
ભલે
બેટા વીરુ, મારાથી નહીં ભેગું થાય, તારે આવું જ હે.
ઠાકોર, એક કામ પણ હાથેથી નથી થતું. લે આવું.
બેટા ઠાકુર, તું ભી નાચ.
ગબ્બર, મારા તો હાથ જ નથી, કેવી રીતે ડિસ્કો કરું?
તારે બે પગ તો છે ને.
હા, ગબ્બર, તારા અગાવાલા આવે છે.
અલા, પોલીસ ની ગાડી આવી, ભાગો.
Run.
તો મિત્રો, આપણો વિડીયો થાય છે અહીંયા પૂરો. જો તમારે ગબ્બર નો પાર્ટ ટુ જોતો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.
અને વિડીયોને લાઈક કરી દેજો. જો અમારા આવા કોન્સેપ્ટ ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.